નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર તમને હું માથા દુખાવો મટાડવા માટે શું કરવું જોઈએ એના વિશે માહિતી આપીશ. દોસ્તો, માથાનો દુખાવો એટલે જે હેડ એક છે, પેઇન છે, એને દૂર કરવો છે તો શું કરવામાં આવે છે? મોટા ભાગના લોકો ગોળીઓ ખાય છે, બરાબર? આ ગોળીઓ ખાઈને, પેન કિલર ગોળીઓ કે પ્રકારની ગોળીઓ ખાઈને માથાનો દુખાવો એક દિવસ માટે કે થોડા સમય માટે શાંત કરી નાખે છે. પણ શું આવું કરવું એ યોગ્ય છે? હું તમને આ વિડીયોની અંદર માથાના દુખાવા વિશે સંપૂર્ણ માહિતી આપીશ કે જેથી તમને આ વિડીયો પણ કામ આવે અને તમે જ્યારે પણ તમને માથાનો દુખાવો થાય તો ત્યારે તમે આરામથી આ જે ક્રિયાઓ હું તમને બતાવીશ એ ક્રિયા કરીને તમે 100% તમારો માથાનો દુખાવો ઠીક કરી શકશો. તમારે ગોળીઓ કે કોઈ પણ પ્રકારની ટેબ્લેટ, મેડિસિન લેવાની જરૂર નહીં પડે. દોસ્તો, માથાનો દુખાવો ઘણા બધા કારણથી થતો હોય. કાં તો તમને પહેલાથી માઇગ્રેનની તકલીફ છે તો તમને માથાનો દુખાવો અડધા ભાગમાં, આધા શીશી મતલબ માથાનો દુખાવો હોય રહી શકે, આવી તકલીફ થઈ શકે. અથવા તો તમને બ્રેઇનની અંદર, મગજમાં નાની મોટી કોઈ તકલીફ હોય, ટ્યુમર હોય કે પછી લોહીની હેરફેર વ્યવસ્થિત ન થતી હોય, ઇન્ફેક્શન હોય બ્રેઇનની અંદર કે માથામાં કે ભાગ ઉપર, તો પણ તમને માથાનો દુખાવો થઈ શકે. એટલે આને તમે સામાન્ય સમજતા હો તો સામાન્ય સમજવાની ભૂલ ન કરો. તમે જ્યારે પણ માથાનો દુખાવો થાય છે તો એને વ્યવસ્થિત તકેદારી રાખી, એના કેવા લક્ષણો છે એ ધ્યાનમાં રાખીને પછી તમે આગળ જે પણ પદ્ધતિ કે જે પણ ક્રિયાઓ તમારે અપનાવવી છે અથવા જે પણ મેડિસિન તમારે લેવી છે એ તમે લઈ શકો, ત્યાં સુધી નહીં. એટલે પહેલું કામ તમારે કરવાનું છે, અગર તમને માથાનો દુખાવો થઈ રહ્યો છે તો સૌથી પહેલું તમારે કામ કરવાનું છે, ચંદ્ર નાડીને એક્ટિવ કરવાની છે. તમને અગર માથાનો દુખાવો છે અને તમારી ચંદ્ર નાડી એક્ટિવ નથી તો એ માથાનો દુખાવો મટવું એ લગભગ ઇમ્પોસિબલ છે. વગર ગોળી, ગોળી ખાધા વગર ઇમ્પોસિબલ છે. મોટા ભાગના લોકો આ સમય દરમિયાન પેન કિલર ગોળી, પેરાસિટામોલ કે પ્રકારની ગોળીઓનો ઉપયોગ કરે છે કે જેને દુનિયાની સૌથી ખરાબમાં ખરાબ ગોળીમાં પહેલા નંબર આપવામાં આવ્યો છે પેરાસિટામોલ, અને પેન કિલર ગોળીઓ જે બીજા ત્રીજા નંબર ઉપર આવે છે. હવે એ ગોળીઓ તમે ખાવો છો કે જે દુનિયાની સૌથી ભયંકર ખરાબમાં ખરાબ ગોળી છે, તો વિચાર કરો તમે કેટલું નુકસાન તમારા શરીરને પહોંચાડતા હશો. હવે જે સમયે તમને માથાનો દુખાવો થાય છે એ સમય દરમિયાન તમારે પહેલું કામ કરવાનું છે, ચંદ્ર નાડીને એક્ટિવ કરવાની છે. ચંદ્ર નાડી કયા ભાગમાં હોય? ડાબા નસકોરામાં હોય. સૂર્ય નાડી છે જમણા નસકોરામાં હોય. શિયાળાની અંદર તમે સૂર્ય નાડી એક્ટિવ કરશો તો એનાથી તમારા શરીરની અંદર ગરમી, પરસેવો ઉત્પન્ન થશે, ગરમી થશે, ઠંડ ઓછી થશે, એ પ્રકારની તકલીફ થાય, મતલબ એ પ્રકારનું સોલ્યુશન તમને મળે. પણ ઉનાળામાં તમે અગર સૂર્યનાડી તમારે વધારે એક્ટિવ હોય, કારણ કે ગરમી ઉષ્માનો પ્રકોપ વધારે હોય, ગરમી વધારે હોય તો સૂર્ય નાડી સ્વાભાવિક છે વધારે એક્ટિવ હોય, અથવા તો કોઈ વ્યક્તિને આખા દિવસમાં 12 કલાક એક નાડી, 12 કલાક બીજી નાડી એ રીતના એક્ટિવ હોય છે, અથવા તો કલાક કલાકનો સમય હોય કે ભાઈ થોડી વાર આ નાડી એક્ટિવ હોય, થોડી વાર આ બાજુનું નસકોરું એક્ટિવ હોય, એ બધું અલગ અલગ વ્યક્તિ વ્યક્તિ અથવા તો વ્યક્તિના શરીરમાં કઈ રીતની તકલીફ છે એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. ખૂબ જ મોટું આ વિકરાળ આ તો બધું છે, પણ એ તમને નોર્મલ હું અત્યારે ચંદ્ર નાડી વિશે જ માહિતી આપવા માંગુ છું. ડાબા નસકોરાની અંદર જે ચંદ્ર નાડી છે એને એક્ટિવ કરવાથી 100% માથાનો દુખાવો 2 થી 5 મિનિટની અંદર મટી જાય છે. અને હું તમને એ 100% કહી શકું કે ભાઈ 100% આ સોલ્યુશન છે માથાનો દુખાવાનો. તો હવે એનું કઈ રીતે કરવાનું, કઈ રીતે? એક નસકોરું એટલે જમણું નસકોરું સાવ બંધ રાખવાનું છે, એક અંગૂઠા વડે તમારે બંધ રાખવાનું અને ડાબા નસકોરા વડે ઊંડો શ્વાસ ભરવાનો છે અને એ જ નસકોરા વડે તમારે શ્વાસને છોડવાનો છે. ડાબા નસકોરાથી ઊંડો શ્વાસ ભરવાનો, થોડી વાર માટે રોકાવાનું અને એ જ નસકોરાથી શ્વાસ છોડવાનો, સામેથી નહીં, એ જ નસકોરાથી. આ જે ક્રિયા છે, ડાબુ નસકોરું, ડાબા નસકોરાથી ઊંડો શ્વાસ ભરવાનો, 5 થી 10 સેકન્ડ 20 સેકન્ડ માટે રોકાવાનું અને પછી શ્વાસને છોડવાનો. આ જે ક્રિયા છે એ ચંદ્ર નાડીને એક્ટિવ કરનારી ક્રિયા છે, બરાબર છે. હવે આ ક્રિયા કરવાથી 100% તમારા શરીરની અંદર અથવા તો માથામાં જે દુખાવો છે 100% મટી જશે. 3 થી 5 મિનિટની અંદર આનું રિઝલ્ટ મળી જશે. હા, તમે પહેલાથી ઘણા સમયથી તમને માથાનો દુખાવો છે અને ગોળીઓ ખાઈને તમે માથાનો દુખાવો શાંત કરતા હોય, બરાબર છે, અને એ રીતે તમે આજે વિચાર કરશો કે ભાઈ ચલો હવેથી ચંદ્રનાડી કરીને, ચંદ્રનાડીને એક્ટિવ કરીને હું માથાનો દુખાવો મટાડીશ, તો કદાચ એ લોકો માટે અત્યારે આટલું જલ્દી રિકવરી પોસિબલ નથી. હા, સામાન્ય રીતે તમને શરદી કે તાવમાં આ પ્રકારનો દુખાવો હોય અને તમે આ પ્રયોગ કરો તો તમને તાત્કાલિક મટી શકે છે, પણ પહેલાથી ગોળીઓનો ઉપયોગ કરનારા લોકોને થોડું રિઝલ્ટ છે થોડું લેટ આવી શકે. એટલા માટે તમારે ડેઈલી આ જે મેં તમને પ્રાણાયામ કહ્યું છે એની પ્રેક્ટિસ તમારે કરવાની છે. હવે ગોળીઓ આપણે ખાઈએ, જે માથાના દુખાવાની ગોળી હોય એ ખાઈએ તો ઇફેક્ટ શું થાય, સાઈડ ઇફેક્ટ શું થાય? પહેલી વસ્તુ, તમને એનાથી કોઈ પણ પ્રકારનો ફાયદો થતો નથી. તમે પેરાસિટામોલ કે કોમ્બીફ્લામ કે કોઈ પણ ગોળી હોય જે પણ માથાનો દુખાવા કે તાવ માટેની, એ તમે ખાધી છે, હવે તમને માથાનો દુખાવો માથાના ભાગમાં છે, બરાબર? એ ગોળી ખાઓ એટલે શરીરના 17-18 અંગો, બધા અંગોને એ ગોળીનો પાવર છે જતો હોય છે. જ્યારે બીજા કોઈ અંગોને તો નુકસાન છે જ નહીં, બીજા કોઈ અંગોને તો કંઈ લેવા દેવા છે નહીં માથાના દુખાવા સાથે. તો એ ગોળી જાય જ્યારે આપણા પેટમાં જશે, પહેલી વસ્તુ તો પેટમાં જ જાય એ ગોળી. એવું તો નથી કે પેરાસિટામોલ છે, માથાની ગોળી એટલે સીધી ઉપર જતી રહેશે, એવું બિલકુલ નથી. એ પેલા પેટમાં જશે, એ એનું મતલબ ડાયજેસ્ટ થશે અથવા તો લોહીની અંદર ભળશે, એની અંદરથી ઉપર જશે, હાર્ટમાં જશે, લીવરમાં જશે, કિડનીમાં જશે, અલગ અલગ દરેક અંગોની અંદર એ ગોળીની ઇફેક્ટ છે જવાની છે, બરાબર છે? તો એના કારણે તમને માથાની અંદર જે દુખાવો છે એ તો શાંત થઈ જશે, કારણ કે એ ગોળીનું કામ છે જે પણ ભાગમાં દર્દ હોય કે તકલીફ હોય એને શાંત કરવું, બરાબર? એટલે એ તમને માથાનો દુખાવો તો મટાડી દેશે, પણ એની સાથે જે ભાગમાં કંઈ તકલીફ છે જ નહીં, જે ભાગ ઓલરેડી શાંત પડેલા છે, કંઈ તકલીફ વગરના છે, એ ભાગને પણ નુકસાન પહોંચાડવાનું ચાલુ કરી દેશે, બરાબર છે? જ્યાં છે ત્યાં ફાયદો કરશે, જ્યાં નથી ત્યાં નુકસાન કરશે. એવું નથી કે જ્યાં છે ત્યાં ફાયદો કરશે, નુકસાન તો કરે જ છે, પણ માથાનો દુખાવો મટી જશે. એનાથી ઉલટા પરિણામો છે એ પણ ચાલુ થશે, જેમ કે લીવરની તકલીફો, કિડનીની બીમારીઓ અને અલગ અલગ ઘણી બધી તકલીફો ચાલુ થશે. તો એના માટે તમારે આ એક પ્રાણાયામ તો કરવાનું છે, સાથે સાથે વાયુ મુદ્રા પણ કરવાની છે. માથાનો દુખાવો છે, શરીરમાં વાતનો વધારો થાય, વાયુનો વધારો થાય તો થાય છે, અથવા પિત્તના કારણે પણ ઘણા લોકોને થઈ શકે છે, પણ મોટા ભાગે વાયુના કારણે, વાતના કારણે દુખાવો થાય. તો પહેલા આપણા શરીરમાં વાયુને કંટ્રોલ કરવો એ ખૂબ જ જરૂરી છે. અને આના માટે આપણા હાથની પહેલી તર્જની આંગળીને આ રીતના વાળી એના ઉપર આ રીતના અંગૂઠો મૂકી દેવાનો છે. આ મુદ્રા થઈ ગઈ વાયુ મુદ્રા. શરીરમાં રહેલો વાયુ કંટ્રોલ કરવા માટેની મુદ્રા એટલે વાયુ મુદ્રા. જમ્યા પછી 10-15 મિનિટ તમે કરશો અથવા તો માથાનો દુખાવો થઈ રહ્યો છે અને સતત 15, 20, 25 મિનિટ સુધી તમે આ મુદ્રા કરી નાખશો એટલે માથાનો દુખાવો 90% મટી જશે. બધા મોટા ભાગના 100એ 80 લોકોને 100એ 100% દુખાવો મટશે અને 100એ 20 એવા લોકો હશે જેમને 80%, 90% મટી જશે. હવે આ વાયુ મુદ્રા છે બીજું શું કામ કરે છે? આપણી પાચન ક્રિયાને સારી કરવાનું કામ કરે છે, ગેસ, એસિડિટી, કબજિયાત જેવી તકલીફોથી 100% સમાધાન આપવાનું કામ કરે છે. એટલે વાયુ મુદ્રા છે એ દુનિયાની સૌથી સારામાં સારી મુદ્રા છે અગર શરીરમાં રહેલો વાયુ તમારે કંટ્રોલ કરવો છે તો. આ બે ક્રિયાઓ બતાવી, એક તો ચંદ્ર નાડીને એક્ટિવ કરો અને વાયુને ભગાવો. જો આ બે વસ્તુથી તમારો માથાનો દુખાવો સોલ્વ ના થાય તો તાત્કાલિક તમે બ્રેનના રિપોર્ટ કરાવો, માથાના દુખાવા માટે તમે એમડી કે કોઈ પણ ડોક્ટરની મુલાકાત લો અને સ્પષ્ટ કારણ એનું જાણો, કારણ કે આ સામાન્ય વસ્તુ નથી. માથાનો દુખાવો સતત થવો એ બ્રેનને લગતી બીમારી, ઇન્ફેક્શન છે, ટ્યુમર છે કે પછી માઇગ્રેન હોઈ શકે, એવી ઘણી બધી બીમારીઓનું સૂચન કરે છે. તાવ આવવો, માથાનો દુખાવો થવો, ફોડલા થવા, ફોડલી કે એવું કંઈ પણ આ પ્રકારની તકલીફો થાય, આ આપણા શરીરની અંદર રહેલી કોઈને કોઈ તકલીફોનું સૂચન કરવા માટે જ થતું હોય છે, આપણને જાગૃત કરવા માટે અને સજાગ કરવા માટે આવતું હોય છે. તો આ વિડીયોને બધા સુધી શેર કરો, લાઈક કરો આ વિડીયોને, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અગર તમે નથી કરી તો, અને બેલ આઇકન પર દબાવી દો જેથી રોજ વીડિયો તમને જલ્દીથી મળી જાય.